કીસુ, એ કીસુ.
હા મમ્મી, બોલો.
આ નવરાત્રી આવી, કઈ તૈયારી કરી કે નહીં નવરાત્રીની?
અરે, મેં તો બધી તૈયારી કરી દીધી. 10 દિવસ નવી નવી ચણિયા ચોળી, મોજડી, સેટ ને બધુંય લઈ લીધું મેં તો.
એ ચણિયા ચોળી તો બરાબર, પણ હું એવું કહું, પાર્ટી પ્લોટના પાસ બાસ લીધા કે નહીં?
મમ્મી, જ્યાં સારા સિંગર આવવાના હોય ને ત્યાં ગાવા જવાય. એટલે મારે તો એવો જ વિચાર છે, જ્યાં મસ્ત સિંગર હશે ને ત્યાંના પાસ લઈશ. તમારું શું કેવું, બોલો?
સિંગર તો બરાબર છે, પણ છે ને મારે તો જો પગ દુખે છે, હું તો તમારી જોડે ખાલી આવું છું. એટલે મારે તો અહીંયા બેહી જ રહેવાનું, હું ક્યાં ગાવા જઉં છું? મારે તો ખાલી છે ને નાસ્તાનું જોજે, સ્ટોર ક્યાં હારા હોય છે, નાસ્તા જે હારા હોય ને એના પાસ લેજે. મારે તો અહીંયા ખાવાનું જ હોય છે, હું ગાવા થોડી આવું છું.
એ મમ્મી, ખાલી ખાવાનું ન હોય ને, ગરબા ગાવા જવાના હોય. અને ખાવું જોઈએ તો ઘરે રહીને ખાઈ લેજો ને. આ પાસ તમારો નહીં લેવો, બગાડો. આ વખતે તમારો પાસ જ ના લઉં.
અલી, ઘરે તો હું રોજ ખાઉં જ છું, પણ આ છે ને તાર પપ્પા પછી બહાર ખાવા નહીં લઈ જતા હારું હારું. અહીંયા છે ને નવરાત્રીમાં હું આવું ને તો એટલે તો તમારી જોડે આવું છું, કે ગરબા ગાવા થોડી આવું છું. અહીંયા મસ્ત મસ્ત ખાવાનું હોય ને એટલે ખાવા હાટું જ આવું છું. એટલે મસ્ત જ્યાં સ્ટોર હોય ને મસ્ત નાસ્તા અને એવું ખાવાનું, એવો જ લેજે પાસ મારી હાટું તો.
એ મમ્મી, ગરબા ગાવા જવાના છે, ખાવા નહીં. ખાઉધરા તેમાં.
હું ક્યાં ગઉં છું? મને જ પગ દુખે છે એટલે હું તો ખાવા જ આવું છું.
તો ઘરે જ રહેજો, લઈ જ નથી જવા આ વખતે તો.
આવવાની જ છું, પાસ હારા લેજે, આમ મસ્ત સ્ટોર હોય અહીંયા.
ખાઉધરા. ખાઉધરા.